હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી અગત્યની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક 281 2024-25, લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા 4/11/2025ના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેમની પ્રોવિઝનલ આન્સર કી 4/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે એક પણ વાંધા સૂચનો રજૂ કરવામાં આવેલ નથી, પરંતુ મંડળ દ્વારા સુઓ મોટો વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા પાર્ટ એમાં કુલ એક પ્રશ્નના જવાબમાં સુધારો કરવાનો થાય છે, તેમજ કુલ એક પ્રશ્ન રદ કરવાનો થાય છે. જ્યારે પાર્ટ બીમાં કુલ એક પ્રશ્ન એક કરતાં વધારે જવાબ સાચા ઠરેલ છે, જેની વિગતો નીચે મુજબ છે. તો પાર્ટ એમાં મિત્રો, બે પ્રશ્નમાં સુધારો થયેલ છે, જ્યારે પાર્ટ બીમાં એક પ્રશ્નમાં સુધારો થયેલ છે. તો ઉપરોક્ત સુધારા અન્વયે રદ થયેલ પ્રશ્નો માટે ઉમેદવારોને પ્રો રેટા મુજબ માર્ક્સ મળવાપાત્ર થશે. જે મુજબ ઉમેદવારોને પાર્ટ એમાં કુલ 59 પ્રશ્નો માટે કુલ 60 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.01695 માર્ક્સ ગણવામાં આવશે અને ખોટા જવાબ માટે -0.25423 માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં 150 પ્રશ્નો માટે કુલ 150 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 અને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો 19/12/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બીજી એક મહત્વપૂર્ણ ભરતી, જાહેરાત ક્રમાંક 282 2024-25, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 વર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા 4/11/2025ના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેની પ્રોવિઝનલ આન્સર કી 4/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા કુલ એક પ્રશ્નના જવાબમાં સુધારો કરવાનો થાય છે, જેની વિગતો નીચે મુજબ આપેલી છે. તો પાર્ટ એમાં પ્રશ્ન નંબર 51ના જવાબમાં સુધારો કરવાનો કરવામાં આવેલ છે. તો પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો માટે કુલ 60 માર્ક્સ અને પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 અને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં 150 પ્રશ્નો માટે 150 માર્ક્સ મુજબ પ્રતિ સાચા પ્રશ્નના જવાબ માટે +1.0 અને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો 19/12/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બે મહત્વપૂર્ણ ભરતી સંબંધી ફાઇનલ આન્સર કી સંબંધી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.